નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આણંદ જિલ્લાના વાસદ ગામ નજીક મહીસાગર નદીમાં આજે માછીમારી કરતી વખતે અકસ્માત સર્જાયો હતો. એકાએક બોટ પલટી ગઈ હતી, જેથી એક જ પરિવારના ત્રણ લોકોના મોત થયા છે. બોટ પલટી જતા પુત્ર આયુષ અને ભત્રીજો મિહિર ડૂબવા લાગ્યા હતા, જેથી તેઓને બચાવવા ગયેલા નગીનભાઈ પણ ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા, જેથી આ ત્રણેયના મોત થતા તેઓના પરિવારમાં આભ ફાટી પડ્યું હતું, તેમજ વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. બનાસકાંઠાનો થરાદ સાંચોર હાઈવે રોડ રવિવાર દિવસ ગોઝારો સાબિત થયો છે, જેમાં એક જ દિવસમાં ત્રણ અકસ્માત થયા અને તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. બનાસકાંઠામાં એક જ દિવસમાં ત્રણ કલાકમાં ત્રણ ગંભીર અકસ્માતે સ્વરૂપ લીધું હતું, જેમાં ત્રણના મોત નીપજ્યા છે. થરાદના પિલુડા નજીક એક ટ્રક ચાલકે રાહદારીને કચડી નાખતા રાહદારીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાહદારી ઉપર ટાયર ફરી વળતા મોડે સુધી તેની ઓળખ થઈ ન હતી. જો કે અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મિયાલખોડા નજીક એક કેમિકલ ભરેલો ટ્રક પલટી મારતા કેમિકલ રોડ ઉપર ઢોળાઈ ગયું હતું, જેને પગલે રોડ ઉપર ચીકણું કેમિકલ ઢોળાતા ત્યાંથી બાઇક પસાર થતા બાઇક સ્લીપ થઈ ગયું હતું, જેથી ત્યાંથી પસાર થતી ગાડી નીચે આવી જતા ઘટના સ્થળે બંને બાઇક સવાર યુવકોના મોત નીપજ્યા હતા. બાઇક સવાર એક મોરથલ અને લોઢનોરનો હોવાનું સામે આવ્યું હતું. થરા સાંચોર ભારતમાલા હાઈવે પર પિલુડા માર્કેટ યાર્ડ પાસે લાકડા ભરેલી ટ્રકે એક રાહદારીને કચડી નાખ્યો હતો. આ અકસ્માત એટલો ગંભીર થયો હતો કે મૃતકની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ હતી. લાકડા ભરેલો ટ્રક પલટી મારી ગયો હતો. ગંભીર અકસ્માત કર્યો હોવાની જાણ થતાં ડ્રાઈવર ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. આમ થરાદ પંથકમાં એક જ દિવસમાં ત્રણ અકસ્માતમાં ત્રણના કરુણ મોત નિપજતા સમગ્ર પંથકમાં સન્નાટો છવાયો હતો. સુરેન્દ્રનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પ્રેમ સંબંધને લઈને ઘરના ત્રણ સભ્યોએ દીકરીના પ્રેમીની કરપીણ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ મથકમાં હત્યાનો ગુનો દાખલ કરી પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના વનાળા ગામે પ્રેમ સંબંધમાં યુવકની હત્યા કરાઈ હોવાનો તપાસમાં ઘડાકો થયો છે. આ પહેલા પણ પ્રેમ સંબંધને લઈને બોલાચાલી કરવામાં આવી હતી, પરંતુ તે સમયે સમાધાન કરવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું.